તો વલસાડમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેને લઈને અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયો હતો તો કાંઠા વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાયો હતો. ભારે પવન સાથે પડેલા વરસાદના કારણે કોસંબાના દીવાદંડી વિસ્તારમાં અનેક વીજ થાંભલા પડી ગયા હતા, જેના કારણે આજુબાજુના તમામ વિસ્તારોમાં વીજળી ડૂલ થઈ ગઈ હતી અને લોકોએ કલાકો સુધી વીજળી વગર બેસવાનો વારો આવ્યો હતો. જોકે વીજ વિભાગની ટીમ ત્વરિત એક્ટિવ થઈ અને કાંઠા વિસ્તારમાં પડેલા થાંભલાને ઊભા કરીને યુદ્ધના ધોરણે જ પુરવઠો યથાવત કર્યો હતો. વરસાદનું સત્તાવાર આગમન થઈ ગયું છે ત્યારે તંત્રના પ્રી મોન્સૂન કામગીરીના દાવા પર પોકળ સાબિત થઈ રહ્યો હોય એવું દેખાઈ રહ્યું છે. નીચલાવાળા વિસ્તારોમાં પાણી ભરાવવાનો સિલસિલો યથાવત છે, સાબિત કરે છે કે પાણીના યોગ્ય નિકાલની હજુ પણ વ્યવસ્થા કરવામાં આવી નથી. જો કે આ હજુ શરૂઆત છે અને આખું ચોમાસું બાકી છે, ત્યારે આવનારા દિવસોમાં ભારે વરસાદના સમયે વિકટ પરિસ્થિતિ સર્જાવવાની પૂરેપૂરી સંભાવના છે.